નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ગણપતિ સ્વયંભૂ મંદિર ગણપતપુરા કોઠ છે. ગણપતિની પ્રિય દુર્વા એટલે કે ઘાસ ધરો અહીંયા દેખાય છે અને સામે વિશાળ ગેટ છે, અંદર સરસ મંદિર છે અને અહીંયા સ્વયંભૂ ગણપતિ દાદાનું મંદિર છે અને આજે રથયાત્રા છે અને આજે ગણપતપુરા કોઠ મંદિર દ્વારા ભવ્ય વિશાળ ભોજનાલય એટલે કે અન્નપૂર્ણા ભુવનનું શુભારંભ કરાયો છે. આજે લોકાર્પણ થયું છે. આપણે થોડા લેટ પહોંચ્યા છે. અંદર જે કાર્યક્રમ હતો એ પૂર્ણ થઈ ગયો છે અને ભોજન સમારંભ શરૂ થઈ ગયું છે અને ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અહીંયા આવ્યા હતા અને એ વિદાય લઈ રહ્યા હતા. એ દરમિયાન આપણે અહીંયા પહોંચ્યા હતા. ગણપતિ દાદાના દર્શન કરી અને અહીંયા આવ્યા, પરંતુ કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો હતો. એટલે આપણે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે પૂર્વ મંત્રીશ્રી છે અને ધોળકાના પૂર્વ ધારાસભ્ય પણ છે, એમને મળ્યા હતા અને એ વિદાય જ લઈ રહ્યા હતા, પરંતુ આપણે એમને વાત કરી અને આજે જે ગણપતિ મંદિર કોઠ દ્વારા જે અન્નપૂર્ણા ભુવન અને ભવ્ય ભોજનાલય થયા છે એ વિશે જરા શુભકામના.
આવડું મોટું ગણપતિ દાદાનું સ્થાન, ભોજનની વ્યવસ્થા તો હતી જ તે, પરંતુ ભક્તોની સંખ્યાના પ્રમાણમાં એ વ્યવસ્થા પૂરતી નહોતી. એટલે ટ્રસ્ટની સાથે, આમ તો મારો વિસ્તાર છે, દાદાના દર્શન માટે અમે વ્યક્તિગત રીતે તો વર્ષોથી આવીએ છીએ, પણ દાદાનો મહિમા વધતો ગયો અને હજારોની સંખ્યામાં, એમાં ચોથના દિવસે તો ઓછામાં ઓછા 25-30 હજાર અને જ્યારે મંગળવારની ચોથ હોય ત્યારે તો 50, 60, 70 હજાર લોકો આવે. અને જે રૂમમાં મફત ભોજનની વ્યવસ્થા હતી એ તો સાંકડો જ પડે. એમાંથી વિચાર આવ્યો અને પછી દાદાની દયાથી આટલું મોટું નિર્માણ થયું છે. હું ચિમનભાઈ અગ્રવાલનો આભાર માનું છું કે એમણે 1.25 કરોડ રૂપિયા આપ્યા. મારા બાબુલાલ ધારાસભ્ય દસકોઈના, એમણે 11 લાખ રૂપિયા આપ્યા.
શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે બાબુભાઈ જમનાદાસ પટેલ દસકોઈના ધારાસભ્યશ્રી છે, તેઓ પણ આવ્યા હતા અને તેઓ પણ હવે વિદાય લઈ રહ્યા છે, પરંતુ એમને પણ આપણે આજના સરસ કાર્યક્રમ માટે શુભકામના પાઠવવા જણાવ્યું છે.
ખૂબ સરસ આવડો મોટો હોલ, પૈસાનો સદુપયોગ અને ગણપતિ દાદાને જે દર્શન કરવા આવે બધા અહીંયા જમી જાય એ વ્યવસ્થાનું અભિનંદન. અને હોલ, મેં આવડો હોલ હમણાં ક્યાંય જોયો જ નથી. હમણાંથી ખૂબ મોટો હોલ બનાવ્યો છે, એ બદલ સંસ્થાના બધા કર્મચારી એ મહેનત કરી છે અને સંસ્થાના આગેવાનોએ, ટ્રસ્ટીઓએ જે દિલ દઈને કામ કર્યું છે ને અને આ જગાનો સદુપયોગ કર્યો છે ને, એ બદલ એમને વંદન, અભિનંદન.
તો મિત્રો, આ હતા દસક્રોઈના ધારાસભ્ય બાબુકાકા. અને હવે આપણે જે અન્નપૂર્ણા ભવન, જે ભવ્ય શાનદાર બિલ્ડિંગ બન્યું છે અને અત્યારે આજે રથયાત્રાના દિવસે આ ગણપતપુરા મંદિર, ગણપતિ મંદિર કોઠનું નવું ભોજનાલય શુભારંભ થયો છે. આજે રથયાત્રા છે અને શુભ દિવસે આજે વિધિવત રીતે એ લોકાર્પણ થયું છે. આપ જુઓ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આજે આવ્યા છે અને આપણે પણ વાર તહેવારે ગણપતિ મંદિરે ગણપતપુરા કોટ દર્શનાર્થે જઈએ છીએ. આજે અચાનક જ આપણે અષાઢી બીજ હતી એટલે ગણપતિ મંદિરે દર્શન કરવા ગયા અને જાણવા મળ્યું કે આજે લોકાર્પણ છે, એટલે મંદિરે દર્શન કરી અને પછી આપણે ભોજનાલય અહીંયા થોડું કવરેજ કરવા માટે આવ્યા. આપણે પ્રસાદ પણ અહીંયા લેવાનો છે અને આજે રથયાત્રા જેવો પવિત્ર દિવસ છે અને તમે જુઓ, મોટી સંખ્યામાં, સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓનો લોકસાગરનો મેળો જાણે કે જામ્યો હોય એવું અત્યારે દ્રશ્ય દેખાય છે. અને ખૂબ જ વિશાળ હોલ બનાવ્યો છે. ભોજનશાળા એનો જે હોલ છે એ એક સાથે 5000 વ્યક્તિઓ, શ્રદ્ધાળુઓ ભોજન લઈ શકે એવો વિશાળ હોલ છે અને વિશાળ સંકુલ પણ છે. આપ જોઈ રહ્યા છો, ભવ્ય આ ભોજનાલયની બિલ્ડિંગ બનાવાઈ છે અને આજે આનો લોકાર્પણ છે. આપ જોઈ રહ્યા છો, બે માળની બિલ્ડિંગ છે અને આજે રથયાત્રાના શુભ દિવસે ભોજનાલયનો શુભારંભ કરાયો છે. નવી ભોજનાલય એક એટલે કે અન્નપૂર્ણા ભુવન. અને આપણે હવે અંદર થોડો અંદરનો નજારો બતાવીએ. શ્રદ્ધાળુઓની ચહલ પહલ, અવર જવર ચાલુ છે અને સેંકડોની સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદ લઈ રહ્યા છે અને બીજા હજુ શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. સવારથી જ 10:30 વાગ્યાથી જ ભોજન શરૂ થઈ ગયું હતું અને આપણે અગાઉ પણ જણાવ્યું છે કે 5000 વ્યક્તિ એક સાથે બેસી અને અહીંયા પ્રસાદી લઈ શકે, ભોજન કરી શકે એવી વિશાળ આ ભોજનાલય છે. આપ જોઈ રહ્યા છો.
અને આજે ઉત્સવ જેવું છે. જો આજના મેનુમાં સૌથી પહેલાં તો રથયાત્રા છે, એટલે જગન્નાથજીની પ્રસાદ મગ, ફણગાવેલા મગ છે, લાપસી છે અને તમામ મીઠાઈના આઈટમને, શાક ને રોટલી, પૂરી બધું જ છે. અને હવે આપણે રસોડાનો નજારો થોડો જોઈશું. જે પ્રથમ દિવસ છે અને રસોડામાં જ એક નાનકડું મંદિર બનાવાયું છે. અહીંયા ગણપતિ દાદાની સરસ નાનકડી પ્રતિમા આજે પ્રસ્થાપિત કરાઈ છે. આપ જોઈ રહ્યા છો કેટલી દિવ્ય ભવ્ય પ્રતિમા છે. અને બાજુમાં જ મંદિરમાં શક્તિ માતા, સિંહવાહિની, સિંહ ઉપર સવાર થયેલા માતાજીની સરસ પ્રતિમા છે. અન્નપૂર્ણા માતા છે. પાછળ તમે જો શંકર ભગવાન અને અન્નપૂર્ણા માતાજીનો તસવીર લગાવી છે, એટલે અન્નપૂર્ણા ભુવન છે અને અન્નપૂર્ણા માતાજી છે એમ કહી શકાય. ને કોટના ગણપતિ દાદાની તસવીર પણ પાછળ દેખાય છે. અને સરસ નાનકડું મંદિર બનાવ્યું છે. અને અહીંયા થાળ, પ્રથમ રસોઈ જે અહીં બની છે એનો થાળ અહીંયા ભગવાન અને માતાજીને ધરવામાં આવ્યો છે. અને શુકનના ગોળધાણા, અખંડ દીવો અને અહીંયા ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. શુભ શુકનની નિશાની છે. દેવોને આહવાન કરવામાં આવે અને એ પણ અહીંયા વિધિવત રીતે ધાર્મિક અનુષ્ઠાન પ્રમાણે સવારે વિધિ થઈ હશે. અને હવે આપણે રસોડાનો થોડો નજારો બતાવીશું. અત્યારે દિવસે ને દિવસે શ્રદ્ધાળુ વધી રહ્યા છે, એટલે બધું ઓટોમેટિક હવે કરવું પડે એવું છે. એટલે લોટ બાંધવાનું મશીન છે. તમે જો રોટલી અથવા પૂરી, એના માટે જે લોટ બાંધવાનો હોય એ અહીંયા છે. અને અહીંયા બાજુમાં જ ઓટોમેટિક રોટી મેકર મશીન લગાવાયું છે. અને અહીંયા ફુલકા રોટી બની રહી છે. આપ જુઓ, કન્ટિન્યુઅસ સરસ શેકાય અને ફુલકા રોટલી અહીંયા આવી રહી છે. ગમે તેટલા વધુ શ્રદ્ધાળુ આવે તો પણ અહીંયા ગરમા ગરમ રોટલી અને પૂરીને એવું જમાડી શકાય છે. આપ જુઓ, રોટી મેકર છે. આ સંપૂર્ણ આધુનિકરણથી આ રસોડું સજ્જ છે. અને અહીંયા મગ છે, ફણગાવેલા મગ. આજે રથયાત્રા છે એટલે જગન્નાથજીના પ્રસાદ રૂપે ફણગાવેલા મગ છે. અને આ બહેનો બધા પૂરીઓ વણી રહ્યા છે અને પૂરીઓ તળાઈ રહી છે અહીંયા આગળ. અગાઉ આપણે જણાવ્યું કે એક જ પંગતમાં એક જ સમયે 5000 શ્રદ્ધાળુઓ અહીંયા ભોજન પ્રસાદી લઈ શકે એવું સરસ ભોજનાલય બનાવ્યું છે. આ વિશાળ રસોડું છે. આપણે ઊભા છીએ રસોડું છે, પાછળ મંદિર દેખાય છે અને એની આગળ હોલ છે. અને ગણપતિ દાદાના પ્રિય મોદક, જો મોદક તો અહીંયા બહુ જ બને છે. લાડુ તો કરી લાડુ અને ચૂરમાના લાડુ મોટી સંખ્યામાં બને છે. અને આપણે આજે ભોજનાલયનો શુભારંભ થયો છે એટલે આ બ્લોગ આપણે આજે શેર કરવાના છે. રથયાત્રા 2024નો નજારો છે આ. અને તમે જુઓ, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ જ મોટું આ ભોજનાલય છે. અન્નપૂર્ણા ભુવન ભવ્ય બનાવાયું છે અને 2 માળનું છે. આવું જ ઉપર પણ છે.
ગણપતિપુરા કોઠ શ્રી ગણપતિ મંદિર સ્વયંભૂ ગણપતિ દાદાની આ મંદિરમાં પ્રતિમા છે. મંદિરથી થોડું દૂર આ ભોજનાલય થોડું બનાવ્યું છે અને વિશાળ સંકુલ છે. આમાં 200-500 ગાડીઓ આવે તો પાર્ક કરી શકાય એટલું વિશાળ આનું ગ્રાઉન્ડ છે અને એની અંદર આ ભવ્ય અન્નપૂર્ણા ભવન બનાવાયું છે અને સંપૂર્ણ આધુનિક રીતે એને સજ્જ કરવામાં આવે છે. સુવિધા સંપૂર્ણ છે. પીવાના પાણી અને હાથ ધોવાના પાણી પણ છે. અહીંયા અન્નનો બગાડ ન થાય એટલે થોડી વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ બગાડ કરે તો એને સમજાવીને પ્રેમથી એ જમાડી દેવાય છે અને એ આજે સુવિધા સરસ અહીંયા મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવી છે. જે તે શ્રદ્ધાળુઓ આવે છે તેમાં જો અન્ન અંદર હોય તો એને જમી લેવા વિનંતી કરવામાં આવે છે. અને જોઈ લો આપ, કેટલું વિશાળ ભવ્ય ભોજનાલય છે અને માતરના બારોટ પરિવાર છે આ, તેઓ પણ દર્શન કરવા આવ્યા છે. એટલે આપણે એમને મેમોરિયલ યાદગીરી માટે આ શૂટ કર્યું છે અને તેમણે ભોજન પ્રસાદ લઈ લીધા છે, પરંતુ આજે આ શુભ દિવસ છે તો એમનો અનુભવ પણ આપણે હવે જાણીએ.
માતરથી આજે ગણેશપુરા દર્શન કરવા માટે આવ્યા છે, તો કુદરતી આજે જ આજે નવા રસોડું મોટું વિશાળ અન્ન ક્ષેત્રનું ઉદ્ઘાટન થયું અને એમાં ભોજન પ્રસાદીનો અમે લાભ લીધો. ખૂબ જ સુંદર, ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. એ જોઈને ખૂબ આનંદ થયો અને તમામ ભક્તોના ખૂબ આજે આનંદ થશે.
શું આપનું નામ શું?
પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ, માતર.
અને મિત્રો, શ્રી અન્નપૂર્ણા ભુવન ગણપતિ દાદા કોઠ મંદિરના ભોજનાલયમાં પ્રવેશીએ આપણે તો ડાબી સાઈડે આ ઓફિસ આવેલી છે. અહીંયા બેઠકને એવું પણ સરસ ગોઠવાયું છે. શુભ લાભ ને એવું સરસ વિધિવત પૂજા થઈ હશે એ બધું દ્રશ્ય અત્યારે દેખાય છે. અને અહીંયા ભેટ દાન સ્વીકારાય છે. દરેકને પાક્કી પહોંચ આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો. અને આ જુઓ, સરસ ભવ્ય સુંદર સરસ ઓફિસ છે. ભોજનાલયનો વહીવટ અહીંથી થશે અને બહાર વિશાળ ભોજનાલય છે. હજારો માણસો અહીંયા ભોજન પ્રસાદ લઈ શકે એવી સરસ વ્યવસ્થા છે. અને મિત્રો, આપને ગણપતિ મંદિરમાં કોઈ ડોનેશન કરવું હોય તો આ સ્ક્રીનશોટ લઈ અને અહીંયા આપ ગૂગલ પે દ્વારા પણ પેમેન્ટ કરી શકો છો. અને અત્યારે આ પહોંચ જે છે 7/7/2024, એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે થોડું આટલું કવર કર્યું છે આપણે. અને જુઓ તમે, કેટલું વિશાળ ભવ્ય અન્નપૂર્ણા ભવન છે આ. રથયાત્રા જે છે, પવિત્ર દિવસ તારીખ 7/7/2024 છે અને ગણપતિપુરા ગણપતિ મંદિર ટ્રસ્ટ દ્વારા આજે આ અન્નપૂર્ણા ભવન એટલે કે ભોજનાલયનો વિધિવત રીતે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો અને સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદ મેળવી રહ્યા છે, લઈ રહ્યા છે.
અને આજે જે કાર્યક્રમ થયો હતો એ સ્ટેજ ઉપરથી આપણે અત્યારે આ નજારો બતાવી રહ્યા છીએ. આપણે પણ આકસ્મિક જ ગયા છે, આપણને આવો કોઈ આઈડિયા હતો નહીં કે અહીંયા આજે લોકાર્પણ થવાનું છે, પરંતુ સરસ શુભ દિવસ છે ને આપણે રથયાત્રા હતી એટલે ગણપતિ દાદાના દર્શન કરવા અહીંયા આવ્યા હતા. અને આકસ્મિક રીતે જ આપણને અહીં જાણવા મળ્યું કે અહીંયા આજે નવી ભોજનાલય છે, એનો શુભારંભ લોકાર્પણ થઈ રહ્યો છે. અને શ્રી અન્નપૂર્ણા ભુવન આજે શ્રદ્ધાળુઓના ભોજન પ્રસાદ માટે ખુલ્લું મૂકવામાં આવશે. અને આપણે અહીંયા આવ્યા તો અહીંયા વિધિવત અન્નપૂર્ણા ભુવન લોકાર્પણ થઈ ગયું હતું અને ભોજન પ્રસાદનો શુભારંભ થઈ ગયો હતો. અને તે પૂર્વે વિધિ વિધાન અનુસાર ગણેશજીની આરાધના અને મા અન્નપૂર્ણાનું પણ પૂજન અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સ્થાપન અને અનુષ્ઠાન કરવામાં આવ્યા હતા. તેમના પ્રતિમાઓ પણ સરસ નાનકડા મંદિરમાં બિરાજમાન કરાયા હતા. હજુ કેટલું મોટું વિશાળ સંકુલ છે એ આપને બતાવીએ છીએ. અને હજુ આ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, હજુ આનાથી વધુ વધુ સુવિધાઓ અહીંયા શ્રદ્ધાળુઓને પૂરી પાડવામાં આવનાર છે. અને જુઓ, આકાશને આપતી ઊંચી આ ઇમારત છે અને ખરેખર ખૂબ જ ભવ્ય દિવ્ય આ અન્નપૂર્ણા ભુવન ભોજનાલય બનાવાયું છે. અને આપણે ખુશનસીબ છીએ કે આજે રથયાત્રાના દિવસે આપણે દર્શન કરવા ગયા અને આકસ્મિક રીતે જ આપણને જાણવા મળ્યું છે કે આટલું સરસ દિવ્ય પ્રસંગ છે અને આપણે એના સાક્ષી બન્યા. અને એ સાથે આપણે આ એક સરસ અન્નપૂર્ણા ભુવન એટલે કે ભોજનાલય ગણપતિ મંદિર કોઠનો આ બ્લોગ આપણે શેર કરવાના છીએ. આજે રથયાત્રા અષાઢી બીજ છે, સરસ પવિત્ર દિવસ છે અને આજે અહીંયા સરસ ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમ થયા છે અને ભોજનાલયનું લોકાર્પણ થયું છે. તો મિત્રો, આ સાથે આપણે સ્વયંભૂ ગજાનંદ ગણપતિ દાદાની પ્રતિમા છે એવા ગણપતિ મંદિર કોઠના આ નવા ભોજનાલય અન્નપૂર્ણા ભવનનું આજે લોકાર્પણ થયું એનો વ્લોગ શેર કરી રહ્યા છીએ. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય ગણેશ.